નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જય અંબે કાર્તિક સ્વામી મંદિર દ્વારા પંચાવનમી પંગુની ઉત્થિરામ ઉત્સવ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય અંબે કાર્તિક સ્વામી મંદિર દ્વારા પંચાવનમી પંગુની ઉત્થિરામ ઉત્સવ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારે વડોદરાના રાજમાર્ગ ઉપર ભગવાન મુરુગનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સુરસાગર તળાવથી શરૂ થયેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં વડોદરામાં વસતા દક્ષિણ ભારતીય લોકો રંગેચંગે આ શોભાયાત્રામાં જોડાયા હતા. જ્યાં મુરુગનના ભક્તો મુરુગનના મંદિરોમાં ચિહ્નિત પ્રતિજ્ઞા રૂપે પૂર્ણ કરવા માટે કાવડી ધારણ કરે છે. ભક્તો ધાર્મિક વિધિ ભગવાન કાવડીને ધારણ કરી હતી. વર્ષોથી વડોદરામાં અનેક ધર્મ અને પ્રાંતના લોકો વસવાટ કરે છે, તેના કારણે જ વડોદરાને સંસ્કારી નગરીનું બિરુદ પ્રાપ્ત થયું છે. ત્યારે આજ રોજ વડોદરામાં વર્ષોથી વસતા દક્ષિણ ભારતીય લોકોના ઈષ્ટદેવ ગણાતા એવા ભગવાનની મુરુગન એટલે ભગવાન કાર્તિકેયની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવાદિદેવ મહાદેવના જ્યેષ્ઠ પુત્ર તરીકે ભગવાન કાર્તિકેયનું પૂજન અર્ચન દેશના દક્ષિણ ભાગમાં કરવામાં આવે છે. ત્યારે વડોદરામાં વસતા દક્ષિણ ભારતીય લોકો દ્વારા પંચાવનમી પંગુની ઉત્થિરામ ઉત્સવ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. બ્રહ્માંડ પુરાણ સૂચવે છે કે પંગુની ઉથિરામના દિવસે લાખો દેવો તિરુપતિના વેંકટેશ્વર મંદિરના સાત પવિત્ર કુંડોમાંના એક તુંબુર તીર્થમાં સ્નાન કરે છે. આ પ્રસંગે મંદિરના કુંડમાં સ્નાન કરવાથી પુનર્જન્મના ચક્રમાંથી મુક્ત મળે છે. તમિલનાડુના કાંચીપુરમ ખાતે આવેલા એકાંબરેશ્વર મંદિરમાં પૃથ્વીલિંગ, જે પૃથ્વી તત્વનું લિંગ છે, તેની પૂજા માટે આ દિવસનું વિશેષ મહત્વ છે, જ્યાં ઉત્સવો તેર દિવસ સુધી ચાલે છે. પ્રાદેશિક પરંપરા અનુસાર ગૌરીના રૂપમાં પાર્વતીએ કાંચીપુરમમાં શિવ સાથે લગ્ન કર્યા હતા, તેથી આ દિવસને ગૌરી કલ્યાણમ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારે આજરોજ વડોદરાના રેલવે સ્ટેશન નજીક આવેલા ભગવાન મુરુગનના મંદિરમાં વહેલી સવારથી જ દક્ષિણ ભારતીય લોકો દર્શનાર્થે ઘસારો જોવા મળ્યો હતો. સાથે જ શોભાયાત્રામાં પણ મોટી સંખ્યામાં દક્ષિણ ભારતીય લોકો વિશેષ જોડાયા હતા. ભગવાનના દર્શન મેળવી ધન્યતા અનુભવી હતી.
લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.